નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ 11 અને 12માં આવતા અર્થશાસ્ત્ર વિષયના પ્રશ્નો, કેટલાક ટોપિક્સ અને હમણાં છેલ્લા કેટલાક સમયથી ધોરણ 11 માટેના એક પેપર બનાવ્યું છે 2025 પ્રથમ પરીક્ષાના સંદર્ભમાં, એનું આપણે પેપર Solution કરી રહ્યા છીએ. તો એ વિભાગ પૂરો કર્યો છે, બી વિભાગ પૂરો કર્યો છે. સી વિભાગમાં ચાર પ્રશ્નો લીધા છે. ગઈકાલે યાદ હોય તો આપને તફાવત આપો એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર, એ તમારું થઈ ગયેલું છે. એમાં બે બે મુદ્દા લખવાના કહ્યા હતા તમને મેં. ત્યારબાદ અર્થતંત્રની દશા અને દિશાના વલણો જાણવા માટે આંકડાકીય માહિતીનું મહત્વ અથવા ઉપયોગિતા. ત્યાર પછી અર્થશાસ્ત્રમાં કઈ વસ્તુને વપરાશી વસ્તુઓ કહે છે એ જોયું હતું આપણે. દૃષ્ટિકોણમાં વધારો જન્માવનારી પ્રક્રિયા એટલે ઉત્પાદન, એટલે કે જે વસ્તુ કે સેવા આપણે વ્યક્તિની જરૂરિયાતને, માણસની જરૂરિયાતને સંતોષતી હોય એવી વસ્તુ કે સેવા બનાવતા હોઈએ તો જ એને ઉત્પાદન કહેવાય. ત્યારબાદ અહીંયા સુધી આપણે ચાર પ્રશ્નો પૂરા કર્યા છે. આગળ આપણે પાંચમો, 20મો પ્રશ્ન લઈએ છીએ, અવેજી અસર. તો અવેજી અસર કોને કહીશું આપણે? તો નેક્સ્ટ તમને ખ્યાલ આવી જશે. અવેજી અસર એટલે કોઈ એક મૂળ વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી એની સામે અવેજી વસ્તુની સરખામણીમાં, એટલે મૂળ વસ્તુની કિંમતમાં ઘટાડો થાય છે અને એની અવેજી વસ્તુની કિંમત ઘટતી નથી, એટલે મૂળ વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી મૂળ વસ્તુની માંગમાં વધારો થાય છે અને અવેજી વસ્તુની માંગ ઘટે છે, કારણ કે મૂળ વસ્તુની સરખામણીમાં, કિંમતની સરખામણીમાં અવેજી વસ્તુ કેવી થઈ જાય છે? મોંઘી, અથવા મૂળ વસ્તુની કિંમત જે છે એ અવેજી વસ્તુની કિંમત કરતા કેવી થઈ જાય છે? ઘટે છે, એટલે સસ્તી થઈ જાય છે. જેથી ગ્રાહકો અવેજી વસ્તુની માંગને ઘટાડે છે અને મૂળ વસ્તુની માંગમાં વધારો કરે છે, જેને અવેજી અસર કહે છે. દાખલા તરીકે એ કંપનીની ટીવી અને બી કંપનીની ટીવી. જો હવે આપણે એ કંપનીની ટીવીને મૂળ વસ્તુ તરીકે લઈએ, મૂળ વસ્તુ તરીકે, અને બી કંપનીની ટીવીને આપણે અવેજી વસ્તુ તરીકે લઈએ, અવેજી વસ્તુ તરીકે લઈએ, તો એ કંપનીની ટીવીની કિંમતમાં જો ઘટાડો કરીએ, આપણે એ કંપનીની ટીવીની કિંમતમાં ઘટાડો કરીએ તો બી કંપનીની ટીવીની સરખામણીમાં એ કંપનીની ટીવી હવે કેવી બની જશે? સસ્તી. આવા સંજોગોમાં ગ્રાહક બી કંપનીની ટીવીની માંગમાં ઘટાડો કરે છે અને એ ટીવીની માંગમાં શું કરે છે? વધારો, જેને અવેજી અસર કહે છે. બે મુદ્દા લખી લેજો. અહીંયા પહેલા એનો અર્થ લખવાનો રહેશે અને ઉદાહરણને સમજાવવાનું હોય છે. ત્યાર પછીના પ્રશ્ન આપણો હતો ગિફન વસ્તુ. 21મો પ્રશ્ન, ગિફન વસ્તુ એટલે શું? તો એ તમને થોડું યાદ હોવું જોઈએ કે ગિફન વસ્તુ એટલે શું. તો જે વસ્તુઓની કિંમત ઘટવા છતાં તેની માંગ વધવાને બદલે શું થતી હોય છે? ઘટતી હોય છે. તો તેવી હલકી અથવા નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓને આપણે શું કહીશું? ગિફન વસ્તુઓ કહીશું. ફરીથી બોલું છું, જે વસ્તુઓની કિંમતમાં ઘટાડો થવા છતાં અથવા ઘટવા છતાં તેની માંગ વધવાને બદલે ઘટતી હોય તો તેવી હલકી કે નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓને ગિફન વસ્તુઓ કહે છે. ઉદાહરણ તરીકે શુદ્ધ ઘીની સરખામણીમાં વનસ્પતિ ઘી, જાડા કાપડની સરખામણીમાં સુતરાઉ કાપડ, પામોલીન તેલના સંદર્ભમાં સિંગ તેલ, ઘઉંની સરખામણીમાં જુવાર. આટલા બધા કદાચ ઉદાહરણ ન લખવા હોય તો કોઈ એક ઉદાહરણ લઈ શકો છો, પણ ધ્યાન દોરીશું આપણે કે આવા પ્રકારની વસ્તુઓનો વપરાશ મોટા ભાગે કયો વર્ગ કરતો હોય છે? ગરીબ વર્ગ કરતો હોય છે. તો એને ખાલી ધ્યાનમાં લઈને કોઈ એક ઉદાહરણ લીધું છે મેં, જરા જોઈ લેજો. મેં તમને ઉદાહરણ તરીકે ઘઉંની સરખામણીમાં જુવાર વાળું ઉદાહરણ લીધું છે અને એને સમજાવ્યું છે. હવે જો જુવારની કિંમતમાં ઘટાડો થાય તો ગરીબ વર્ગની વાસ્તવિક આવકમાં શું થશે? વધારો. ગરીબ વર્ગની વાસ્તવિક આવકમાં વધારો થશે કઈ રીતે? તો ખ્યાલ આવવો જોઈએ. દાખલા તરીકે તમને સમજાવવા માટે ધ્યાન દોરું તો વસ્તુની કિંમત દાખલા તરીકે જુવારની કિંમત 100 રૂપિયા છે સમજવા માટે. હવે કિંમત ઘટીને 50 રૂપિયા થઈ ગઈ, તો 100 રૂપિયામાં તે જે જુવારની માંગ કરતો હતો, દાખલા તરીકે 1 કિલોગ્રામ જુવારની માંગ થતી હતી, તો હવે 50 રૂપિયામાં 1 કિલોગ્રામ જુવાર ખરીદી શકશે, તો બાકીના જે 50 રૂપિયા વધ્યા તે એની શું કહેવાશે? વાસ્તવિક આવક.
એટલે કમાયેલી નથી, પણ કિંમત ઘટવાથી તેની આવકમાં વધારો થયો છે, તો એને વાસ્તવિક આવક કહેવાશે. રિપીટ કરું છું, ઉદાહરણ તરીકે ઘઉંની સરખામણીમાં જુવાર, તો જો જુવારની કિંમતમાં ઘટાડો થાય તો ગરીબ વર્ગની વાસ્તવિક આવકમાં વધારો થાય છે. તેથી ગરીબ વર્ગ જુવારની સરખામણીમાં ઘઉંની ખરીદી કરવા પ્રેરાય છે. એટલે બાકીના જે 50 રૂપિયા વધ્યા તે કઈ ખરીદીમાં? ઘઉંની ખરીદી કરવા માટે જશે. એ થોડું તમને ખ્યાલ આવવો જોઈએ. ઓકે, અને દરેક વ્યક્તિ હંમેશા સારું અને સારી ગુણવત્તાવાળી વસ્તુઓને વપરાશ કરવા ઈચ્છતો હોય છે અને સારું જીવન ધોરણ ઈચ્છતો હોય છે. આ પ્રકારની વસ્તુઓનો ખ્યાલ સર રોબર્ટ ગિફન નામના અર્થશાસ્ત્રીએ આપેલો, એટલા માટે તેને આપણે શું કહીશું? ગિફન વસ્તુ. સર રોબર્ટ ગિફન નામના વ્યક્તિએ ધ્યાન દોર્યું છે આપણને, એટલા માટે આપણે એને ગિફન વસ્તુ કહીશું. અર્થ રિપીટ કરી લઉં છું ફરીથી તમારી આગળ. જે વસ્તુઓની કિંમત ઘટવા છતાં તેની માંગ વધવાને બદલે ઘટતી હોય તો તેવી હલકી કે નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓને આપણે શું કહીશું? ગિફન વસ્તુઓ. નેક્સ્ટ આપણો 22મો પ્રશ્ન, પુરવઠા વિધેય. પુરવઠા વિધેય એટલે શું? તો અર્થ અહીંયા પહેલો અર્થ લખ્યો છે મેં. કોઈ એક વસ્તુ માટે પુરવઠા ઉપર અસર કરતા પરિબળોની ગાણિતિક સ્વરૂપમાં રજૂઆત. કોઈ એક વસ્તુનો પુરવઠો, એને અસર કરતા પરિબળો જાણીએ છીએ. કિંમત પરિબળ, કિંમત સિવાયના પરિબળોમાં તમને યાદ હોય તો હું દરેકે દરેક બોલી જાઉં છું. ઉત્પાદનના સાધનોની કિંમત, ટેકનોલોજીની કક્ષા, ભવિષ્યમાં કિંમતો અંગેની અટકળ, અન્ય પરિબળોમાં પેઢીઓની સંખ્યા, કુદરતી પરિબળો વગેરે પરિબળો અસર કરતા હોય છે. તો કોઈ એક વસ્તુના પુરવઠા ઉપર અસર કરતા પરિબળોની ગાણિતિક સ્વરૂપમાં રજૂઆત એટલે પુરવઠા વિધેય. પુરવઠા વિધેય એ કોઈ એક વસ્તુનો પુરવઠો અને તેને અસર કરતા વિવિધ પરિબળો વચ્ચેનો કયો સંબંધ કહી શકીએ આપણે? વિધેયાત્મક સંબંધ કહી શકીએ. અર્થ રિપીટ કરી લઉં છું કેટલાક વિદ્યાર્થીઓ માટે ફરીથી. કોઈ એક વસ્તુ માટેના પુરવઠા ઉપર અસર કરતા પરિબળોની ગાણિતિક સ્વરૂપમાં રજૂઆત. પુરવઠા વિધેય એ કોઈ એક વસ્તુનો પુરવઠો અને તેને અસર કરતા વિવિધ પરિબળો વચ્ચેનો વિધેયાત્મક સંબંધ છે. હેતુલક્ષીના સંદર્ભમાં ભૂલાય નહીં એટલા માટે રિપીટ કરું છું ખાસ. પેપર Solution તો ચાલી રહ્યું છે, સિવાય બી વિભાગની અંદર તમને પૂછાય તો ખ્યાલ આવી જાય એટલા માટે. પુરવઠા વિધેય તો એનું ગાણિતિક સ્વરૂપ બોલીએ તો Sx is equal to function into Px, T, PF, PE and U.
જ્યાં SX એટલે x વસ્તુનો પુરવઠો, F એટલે વિધેયાત્મક સંજ્ઞા, PX એટલે x વસ્તુની કિંમત, એટલે જે વસ્તુનો પુરવઠો છે એ જ વસ્તુની કિંમતની વાત થઈ રહી છે. T four ટેકનોલોજીની કક્ષા, PF ઉત્પાદનના સાધનોની કિંમત, PE ભવિષ્યમાં કિંમતો અંગેની અટકળ, U એટલે અન્ય પરિબળ. તમને ક્લિયર એક સમજણ પડી જાય એવો પ્રશ્ન, ઝડપથી જરા એનો અર્થ રિપીટ કરી લઉં છું. કોઈ એક વસ્તુ માટેના પુરવઠા ઉપર અસર કરતા પરિબળોની ગાણિતિક સ્વરૂપમાં રજૂઆત. Sx is equal to function into Px, T, PF, PE and U. Okay, next આગળનો પ્રશ્ન વધીએ છીએ આપણે. સમયનો ટૂંકો ગાળો. મારી દ્રષ્ટિએ આ બંને પ્રશ્નો કરી લેજો, સમયનો ટૂંકો ગાળો અને સમયનો લાંબો ગાળો. આ બંનેમાંથી એક પ્રશ્ન મોટા ભાગે પ્રથમ પરીક્ષામાં હોય જ છે, તો ખાસ ભૂલાય નહીં. સમયનો ટૂંકો ગાળો એટલે એવો ગાળો કે જે ગાળામાં પેઢીના કદમાં કોઈ ફેરફાર થતો નથી, પરંતુ તેની પાસે રહેલી ઉત્પાદન શક્તિનો, સ્થાપિત ઉત્પાદન શક્તિનો ઉપયોગ કરીને ઉત્પાદનમાં વધારો કરી શકાય છે. અર્થ બોલી જાઉં છું, રિપીટ કરું છું ફરીથી. અર્થ શું છે જરા જોઈ લેજો. સમયનો ટૂંકો ગાળો એટલે એવો ગાળો કે જે ગાળામાં પેઢીના કદમાં ફેરફાર કરી શકાતો નથી, પરંતુ તેની સ્થાપિત ઉત્પાદન શક્તિનો ઉપયોગ કરીને ઉત્પાદનમાં વધારો કરી શકાય છે. સમયનો ટૂંકો ગાળો એટલે એવો ગાળો કે જે ગાળા દરમિયાન પેઢીના સ્થિર સાધનો અને અસ્થિર સાધનો, તો અસ્થિર સાધનોમાં ફેરફાર કરી શકાશે એની સ્થાપિત ઉત્પાદન શક્તિનો ઉપયોગ કરીને, એટલે કે સ્થિર સાધનોમાં કોઈ ફેરફાર નહીં થાય, અસ્થિર સાધનોમાં ફેરફાર કરીને ઉત્પાદનમાં વધારો કે ઘટાડો કરી શકે છે. જેમ કે દાખલા તરીકે આપણે જોઈએ તો કાચા માલમાં વધારો કરીને તે ઉત્પાદનમાં વધારો કરી શકે છે. જે હંગામી ધોરણે શ્રમિકો રાખે છે, કાયમી સ્ટાફ એ સ્થિર ખર્ચ થઈ જશે, સ્થિર સાધન થઈ જશે. એટલે અહીંયા શ્રમિકો એટલા માટે હું બોલું છું હંગામી શ્રમિકો કે જેના પ્રમાણમાં વધારો કરીને ઉત્પાદનમાં વધારો કરી શકશે. ફ્યુઅલમાં જે વાપરે છે તે, એના સિવાય કદાચ જો ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ કરે છે, વીજળીનો ઉપયોગ કરે છે, તો એના વપરાશનું પ્રમાણ વધારીને ઉત્પાદનમાં વધારો કરી શકાય છે. ફરીથી ધ્યાન દોરી લઉં છું, સમયનો ટૂંકો ગાળો એટલે શું? તો સમયનો ટૂંકો ગાળો એટલે એવો ગાળો કે જે ગાળામાં પેઢીના કદમાં ફેરફાર કરી શકાતો નથી, પરંતુ તેની સ્થાપિત ઉત્પાદન શક્તિનો ઉપયોગ કરીને ઉત્પાદનમાં વધારો કરી શકાય છે. ભૂલાય નહીં દીકરાઓ. અહીંયા તમારો વિભાગ સી અહીંયા કમ્પ્લીટ કરું છું અને હવે કદાચ પછીના તમારું, કારણ કે આવતીકાલે આપનું પેપર હશે, 3 ગુરુવાર કદાચ કાલે થાય છે તો પેપર સ્ટાર્ટ થઈ જાય છે 3 તારીખે. તો હું કદાચ હવે 11મા ધોરણ માટેના અર્થશાસ્ત્ર વિષય માટેના પ્રયત્ન પછી એક્ઝામ પછી રાખવાનો છું, પણ હવે ધોરણ 12 માટેના કેટલાક પ્રશ્નો, એટલે કે જે પેપર 11મા વાળા માટે જેવું બનાવ્યું છે એવું ધોરણ 12 માટે પણ બનાવ્યું છે. તો એવા ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે આપણે પેપર Solution શરૂ કરવાના છીએ. તો કદાચ કોઈ આડોશ પાડોશમાં છે 12thમાં અને એને કદાચ સમજવું છે તો મારા પેપરને Solution માટે જરૂર કહેશો આપ, અને આપ તરફથી મળતો જે સહકાર છે એ સતત મળતો રહે એવા સહકાર સાથે અહીંયા પૂરું કરું છું. તમામ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.